khajurbhai બાલુભાઈ સેવરાનું મકાન બનાવ્યું છે. આ વિસ્તારમાં અન્ય પણ ઘણા બધા એવા લોકો છે જે કોન્ટેક્ટ કરી રહ્યા છે. આપની નજરમાં પણ આવા લોકો હોય તો આપ અમને અચૂકથી કોન્ટેક્ટ કરજો, જેથી કોશિશ કરીશું કે khajurbhai સુધી વિડીયોના માધ્યમથી આપની રજૂઆતો છે એ અમે પહોંચાડી શકીએ.
જય માતાજી. અત્યારે એમાં આવ્યો છું ખાસ તો પદ્મા એ પહેલા અમારું ઘર કેટલું બન્યું છે એ બતાવું તમને. અત્યારે સ્લેબ વાળું ઘર બનાવવા જઈ રહ્યા છે, એટલે ટાઈમ થોડોક લાગી રહ્યો છે, પણ આ છે અમારા બે રૂમ છે એમના માટેના. એક આ રૂમ આ છે ને એક રૂમ આ છે, અંદર એક ટોયલેટ બાથરૂમ છે ને એક ટોયલેટ બાથરૂમ આ જગ્યા પર છે. એટલે આજના દિવસમાં સ્લેબ ગોઠવવાનું ચાલુ છે, એટલે કાલ સુધીમાં ધાબુ ભરાઈ જશે. એટલે બસ કામ ચાલુ છે. તમે જોઈ શકો છો પદ્મા.
નમસ્કાર દોસ્તો, અમે વિડીયોની શરૂઆત કરીએ પહેલાં તે પહેલાં આપને khajurbhaiએ બનાવેલું મકાન બતાવીએ, કેટલું પહોંચ્યું છે, અને ત્યારબાદ એ ચર્ચા કરીએ કે મકાનમાં શું થયું છે, કેટલે સુધી કામ પહોંચ્યું છે અને આગળ શું કામ થવાનું છે. તો પહેલાં આપણે મકાન જોઈ લઈએ. નમસ્કાર દોસ્તો, ફરી અમે એક વખત ગીર સોમનાથ જિલ્લાના તલાલા તાલુકાના એ ગુંદાળા ગામે પહોંચ્યા છે, જ્યાં બાલુભાઈ સેવરાનું મકાન છે તે khajurbhai દ્વારા બનાવવામાં આવી રહ્યું છે. હાલ કેટલું મકાન બન્યું છે, કેટલું કામ બાકી છે, શું સ્ટેટસ છે, આ તમામ મુદ્દે વાત કરીએ. પરંતુ જુઓ, એ બાલુભાઈ સેવરાનું મકાન છે જેનો સ્લેબ છે તે અત્યારે ભરાઈ ચૂક્યો છે. સમયે આ સ્લેબનું કામ છે તે હાથ ધરવામાં આવ્યું હતું. અહીંયા પર જે પથ્થર છે તે રાખવામાં આવ્યા છે, જે સ્લેબ ભરાયા બાદ ફરી એક વખત આ મકાનની પ્રક્રિયા છે તે શરૂ થવાની છે. કઈ પ્રકારનું મકાન બની રહ્યું છે, કેટલું બન્યું છે અને શું સ્ટેટસ છે તે જોઈએ. આ બેન છે ને, ઓકે. તો અહીંયા પર આ જે સ્લેબ છે તે ભરાઈ ચૂક્યો છે અને હવે આ મકાનના સ્લેબની લગભગ દસ દિવસ જેટલો સમય લાગશે. જે આ ટેકા રાખ્યા છે તો આ જે સ્લેબ છે તે બરાબર મજબૂત થઈ ગયા બાદ આ ટેકાને હટાવી લેવામાં આવશે અને ફરી એક વખત મકાનનું કામ છે તે શરૂ થશે. khajurbhai છે તે ત્રણ ચાર દિવસ માટે અહીંયા પર રોકાણ કર્યું હતું. અન્ય ફાર્મ હાઉસે તે રોકાયા હતા, પરંતુ અહીંયા પર તે વિઝિટ કરતા હતા. ઘણી બધી વખત તે આ મકાન બનાવવામાં કામગીરી પણ તેણે હાથ ધરી હતી. સવાલ એ છે કે બાલુભાઈ સેવરા છે તેના હાથું છે તે ખવાઈ ચૂક્યા છે અને તે કામ કરી શકે તેમ નથી. તેના પત્ની છે તેને પેરાલિસિસનો એટેક આવેલો છે, જેથી કરીને આ બંને પતિ પત્ની છે તે કામ નથી કરી શકતા, પરંતુ તેની એક પંદર સોળ વર્ષની દીકરી છે તેના ઉપર આખો પરિવાર છે તે નિર્ભર હતો, જેનો વિડીયો વાયરલ થયા બાદ khajurbhai સુધી આ વિડીયો છે તે પહોંચ્યો હતો અને ત્યારબાદ khajurbhai છે તે અહીંયા પર પહોંચ્યા હતા. તેણે અહીંયા પર મકાન બનાવવાની પ્રક્રિયા છે તે શરૂ કરી હતી. લગભગ ચારક દિવસમાં આ સ્લેબને સુધીનું કામ છે તે અત્યારે પહોંચ્યું છે અને સ્લેબ ભરાઈ ચૂક્યો છે. હવે પછી મકાનની પ્રક્રિયા છે તે આ દસ દિવસ બાદ ફરી એક વખત શરૂ થશે. ફરી એક વખત khajurbhai છે તે અહીંયા પર પહોંચશે. આપને અહીંયા પર બતાવી દઈએ કે આ એક રૂમ છે જે થોડી મોટી સાઇઝનો, તો એક રૂમ બના તૈયાર કરવામાં આવ્યો છે. આગળ એક કિચન જેવું છે અને તેની આગળ એક બાથરૂમ છે જે દૂર થોડો રાખવામાં આવ્યો છે. તો કંઈક આ પ્રકારે. તો મારી સાથે અત્યારે બાલુભાઈ સેવરા છે. બાલુભાઈનું મકાન લગભગ સ્લેબ ભરાઈ ચૂક્યો છે. બાલુભાઈ, સ્લેબ ભરાઈ ગયો, શું કહેશો?
સલે ભરાઈ ગયો છે.
હમ
હવે દસ દી પછી આ પિલાટર કરવા આવશે.
અચ્છા બાલુભાઈ, સ્લેબ રાત્રિના ભેરો એવું વાત સાંભળી છે કે દિવસે ભેરાણો?
દિવસે દિવસે છ વાગે.
દિવસે ભેરો. અચ્છા, khajurbhai નીકળી ગયા કે છે?
khajurbhai નતા.
આવ્યા નતા?
નહીં.
અચ્છા, ક્યાં જતા રહ્યા?
હવે અટાણે એ લોકો ઉનાની વાત છે
શું કહીને ગયા હતા?
એ કે પિલાટર તાણે આવી છે.
પ્લાસ્ટર. હવે આ સ્લેબનું કામ પૂરું થયું, હવે દસ દિવસ પછી પ્લાસ્ટર થશે.
હા હા
સંડાસ બાથરૂમ અલગ બનાવ્યો, બાથરૂમ
હા.
એક રૂમ બનાવ્યો, બીજું શું છે આમાં?
બીજું કંઈ નહીં.
અત્યારે પાણીનો છંટકાવ બટકાવ કરો છો કે નહીં?
હા,
ક્યાં ગયા છોકરાઓ અહીં બધા હતા એ?
જો અહીં
તમે ગામના જ છો?
મારા જમાઈ છે.
કયું ગામ?
સામેનું મકાન આપણે જ છે.
એમ છે.
હા,
એટલે માજી ક્યાં ગયા?
એ વાં છે.
બધી શાંતિ છે ને બોલું?
શાંતિ હો, Ready ready.
રેડી ને હવે? તો દોસ્તો, બાલુભાઈ સેવરાનું જે મકાન છે તેને અહીંથી જોઈ શકાય છે. જે વંડો છે ત્યાં એક દિવાલ છે પથ્થરોની, એ દિવાલ મારવામાં આવશે, મતલબ કે ડેલા ટાઈપનું આ મકાન તૈયાર થયા બાદ આખું છે તે બનાવવામાં આવશે. આખો આ બાજુ આ તરફ જુઓ, બાથરૂમ બનાવવામાં આવ્યો છે, જેથી કરીને ઘરથી થોડો દૂર રાખવામાં આવ્યો છે ને તેના ફરતે આ મકાનના ફરતે એક જોરદાર ડેલો છે, મતલબ દિવાલ છે તે બનાવવામાં આવશે, જેથી કરીને જાનવરોથી પણ સુરક્ષા મળે. તો કંઈક આ રીતનું khajurbhai દ્વારા અહીંયા પર આયોજન કરવામાં આવ્યું છે. હાલ khajurbhai અહીંયા નથી, તેને કામ આવ્યું હતું જેથી કરીને તે નીકળી ચૂક્યા હતા. મારી જ્યારે વાત થઈ હતી ત્યારે મને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ બે ત્રણ જગ્યાએ અન્ય જગ્યા ઉપર મકાનો ચાલી રહ્યા છે અને ત્યાં જવા માટે તે રવાના થયા હતા. તેના કારણે જ્યારે સ્લેબ ભરનું કામ ચાલુ થયું છે એ પહેલાં જ khajurbhai છે તે અહીંયાથી નીકળી ચૂક્યા હતા, કારણ કે અન્ય જગ્યા ઉપર પણ તેના મકાનોના કામ ચાલી રહ્યા છે. ખજૂરભાઈની આ કામગીરીને લઈને આપનું શું કહેવું છે? આપ શું માની રહ્યા છો?
khajurbhai બાલુભાઈ સેવરાનું મકાન બનાવ્યું છે. આ વિસ્તારમાં અન્ય પણ ઘણા બધા એવા લોકો છે જે કોન્ટેક્ટ કરી રહ્યા છે. આપની નજરમાં પણ આવા લોકો હોય તો આપ અમને અચૂકથી કોન્ટેક્ટ કરજો, જેથી કોશિશ કરીશું કે khajurbhai સુધી વિડીયોના માધ્યમથી આપની રજૂઆતો છે એ અમે પહોંચાડી શકીએ. ધન્યવાદ.